શરમ કરો, શરમ કરો. જબ જબ ભાજપ લડતી હૈ,
पुलिस को आज्ञा करती है।
સાહેબ, આ રસ્તો નથી. ધોરાજીની જનતા માટે લડવા નીકળ્યા.
રાજકોટ જિલ્લાના ધોરાજી જૂનાગઢ રોડ અતિ બિસ્મારને લઈ આપ પાર્ટીનો આશ્ચર્યજનક કાર્યક્રમ. આપ પાર્ટીના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી રોડ બંધ કરી રોડ સમાધિ લીધી. આપ પાર્ટી દ્વારા રોડ ઉપર બેસી શરમ કરો, શરમ કરો, રોડ સારા કરોના સૂત્રોચ્ચાર કર્યા. આપ પાર્ટી દ્વારા જૂનાગઢ તરફ જવાનો રસ્તો બંધ કરતા પોલીસ પહોંચી હતી. ધોરાજી પોલીસે આ પાર્ટીના ત્રણ કાર્યકરોની અટકાયત કરી હતી. આપ પાર્ટી દ્વારા રોડ રસ્તા ઘણા સમયથી ખરાબ હોય રોડ રસ્તા સારા કરવા રોડ ઉપર બેસી ધરણા કરતા પોલીસે ત્રણ આપ કાર્યકરોની અટકાયત કરી રોડ ખુલ્લો કરાયો છે.
ભાજપ કોંગ્રેસના પેટમાં પાણી નથી રેડાતું. આ પ્રજા પરેશાન છે અને આજે રોડ પર સમાધિ લઉં છું. ધોરાજીની જનતા માટે આ સમાધિ છે. રોડ રસ્તા હારા નહીં કરે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેવાની છે. અવિરતપણે લડત લડવાના છીએ અને સમાધિ લીધે પર રહેવાના છીએ. ધોરાજીની જનતા માટે આ લડત છે. રોડ રસ્તાનો વૈકલ્પિક વ્યવસ્થા સારી કરો અને કેટલા ટાઈમથી રજૂઆત કરી છે, છતાં પણ આજ દી સુધી આ ભાજપને કોંગ્રેસના તેલ પેટમાં પાણી નથી રેડાતું. બધાને વિનંતી કરીએ છીએ કે રોડ પર આવો, રસ્તા પર આવો અને તમારા હક માટેની લડાઈ લડો. આમ આદમી પાર્ટી તમારી સાથે છે, તમારી સાથે રહેવાની. જ્યાં સુધી આ રોડ રસ્તા હારા કરવામાં નહીં આવે ત્યાં સુધી આ લડત ચાલુ છે અને આજે હું રોડ સમાધિ લઈ રહ્યો છું. શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, રોડ રસ્તા સારા કરો. શરમ કરો, શરમ કરો, કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ભાજપ હાય ભાજપ શરમ કરો, શરમ કરો, હાય ભાજપ, હાય ભાજપ,
હાય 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 હાય, હાય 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 હાય. जब जब भाजपा लड़ती है,
पुलिस को आज्ञा करती है।
जब जब भाजपा लड़ती है,
पुलिस को आज्ञा करती है।
સાહેબ, આ જનતા માટે લડવા નીકળ્યા છીએ સાહેબ. સાહેબ, ધોરાજીની જનતા માટે લડવા સાહેબ. આ દાદાગીરી છે સાહેબ, આ રસ્તો નથી. ધોરાજીની જનતા માટે લડવા નીકળ્યા છીએ ત્યારે અમને હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ,
હાય ભાજપ.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.